ડીસીબી પોસ્ટે ખાતે આ ગુનાના ફરિયાદી એક ફરિયાદ આપેલ હતી કે ગુનાના બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ પોતાની પેઢી દર્શન મિનરલ્સ, જય સ્ટોન કસર તથા દર્શીલ સ્ટોન કસર કે જે રેતી કપચીનો વેપાર કરે છે કે તેમાં જો રૂપિયાનું રોકાણ કરશો તો 12% જેટલું વળતર આપવામાં આવશે. આવો વિશ્વાસ કેળવી ફરિયાદી થતે અન્ય રોકાણકારો પાસેથી કટકે કટકે ટોટલ 6 કરોડ 90 લાખ રૂપિયા જેટલું રોકાણ કરાવેલ હતું અને ત્યારબાદ ફરિયાદી સાથે અન્ય રોકાણકારો સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરવામાં આવેલ હતો. ગુનાની ગંભીરતાને જોઈને રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બંને આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ આ ગુનાને એક આરોપી અમિત ભાણવડિયાને પકડવામાં આવેલ છે. હાલ આ આરોપીઓ સામે ડીસીબી પોસ્ટેમાં જ બીએનએસ કલમ 316(5) અને 54 તેમજ જીપીઆઈડીની કલમ 3(4) અંતર્ગત ગુનો નોંધી અને હાલ આ આરોપી અમિત ભાણવડિયાને નામદાર કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવેલ છે. અમારી જાહેર જનતાને અપીલ છે કે આ બંને આરોપીઓ કે આવા બીજા કોઈ અન્ય આરોપીઓએ કોઈ ડિપોઝિટના નામે કે રોકાણ કરવાના નામે કોઈ પાસેથી પૈસા લીધેલા હોય કે રૂપિયાનું રોકાણ કરાવેલું હોય અને ત્યારબાદ ચીટિંગ કરેલ હોય તો રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.
સર, પોલીસની જે પ્રાથમિક તપાસ છે એમાં કેટલા રોકાણકારો છે જે આ છેતરપિંડીનો ભોગ બન્યા છે?
હજી સુધી એટલે જ અમારી જાહેર જનતાને અપીલ છે કે આ આરોપીઓ, બે આરોપીઓ વિજય માકડિયા અને અમિત ભાણવડિયાએ કોઈ અન્ય સાથે પણ આવું કર્યું હોય, હાલ અમારી પાસે 6 જેટલા સાહેદો છે આમાં, પણ જો કોઈ અન્યએ પણ આ કંપનીમાં રોકાણ કરવાના નામે આમને છેતરપિંડી થઈ હોય તો રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવો.
સર, આ કેટલા ટાઈમથી આ જે સ્કીમ છે તે ચાલુ કરેલી?
4 વર્ષથી.
સાહેબ, અમિત ભાણવડિયા છે, એની ચર્ચા પણ એવી છે કે 1100 કરોડનું રાજકોટમાંથી તેને કર્યું છે. આવા કોઈ ફરિયાદી મળ્યા છે હજુ સુધી કે?
હજી સુધી અમારા પાસે 6 કરોડ 90 લાખના રોકાણની જ ફરિયાદ આવેલ છે, એટલે કોઈ એવા બીજા હોય તો અમારો ખાસ સંપર્ક કરવો.
સાહેબ, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, અમિત ભાણવડિયાની ઉપર અરાઉન્ડ 2022માં યુનિવર્સિટી પોસ્ટે ખાતે મર્ડરનો ગુનો દાખલ છે. આ ઉપરાંત ડીસીબી પોસ્ટેમાં જુગાર તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનમાં મારામારી અને પ્રોહિબિશનના અંતર્ગત ગુના દાખલ છે.
સર, અત્યારે જે 6 કરોડની ફરિયાદ નોંધાણીમાં સૌથી વધુ કયા રોકાણકાર છે કે જે ભોગ બન્યા છે? કેટલી
ફરિયાદી છે આ ગુનાના વડાલિયા, દર્શનભાઈ વડાલિયા.
સર, આરોપી અને ફરિયાદી બે કંઈક સંબંધમાં થાય છે, વિજયભાઈ ને શું થાય છે?
ઓકે.
ને એ હજી અમારા તપાસમાં આવ્યું નથી, પણ વધુ તપાસમાં આવશે તો વધુ આપને જણાવવામાં આવશે.
આ કેસમાં એને ક્યાં મર્ડરમાં લીધો તો રક્ષિત?
હતો ભૂરાની હારે નહોતો?
હમ.
ભૂરો સોસા.
પણ જો કે એને એમાં છૂટી ગયો છે. હા તો.
નહીં તો કાયદાનું.
તો.
સ્ક્રિપ્ટર કંઈક વિચિત્ર.
એને મારી.